જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલો, આજે અમે જઈએ છીએ ટીટોડી. તમારે કોઈને આવવું હોય તો આવજો, પણ અમારી ગાડીમાં જગ્યા નથી, બે જગ્યા છે. કોઈને આવવું હોય તો કહેજો. અમે હવે પહોંચવા જઈએ છીએ.
જો ટીટોડી હમણાં પોગી જાહું અને આપણે છે ને મને રસ્તામાં લાગી છે ભૂખ, એટલે રાણા સાહેબને કીધું છે કે થોડુંક વેફરનું કાંઈક કરો, ભૂખ લાગી. સવારમાં વહેલા નીકળ્યા એટલે કાંઈ શિરામણનો ટાઈમ નહોતો, એટલે શિરામણ કર્યું નથી. મને શિરામણ વગર એક મિનિટે હાલે નહીં. એટલે રાણા સાહેબે જો ઊભી રાખી આપણે ક્યાં, જામનગર. જામનગર ઊભી રાખી અને વેફર લઈ આવ્યા તો થોડું થોડું ખાઈ લીધું અને બસ હવે બપોરની વાત બપોરે. અત્યારે થોડુંક પાણી ઝલો થઈ ગયો, એમ થોડોક નાસ્તો થઈ ગયો તો એમ થઈ ગયું ખાધું એવું લાગે. વેફરના પડીકા જ લઈ આવ્યા, બીજું કાંઈ લાવ્યા નહીં, નકર બીજું લાવ્યા હોત તો ન સારું સારું કંઈક ખાતે એવું થાત. એટલે એવું છે. તો જો જામનગરની વેફર ખાઈ લીધી એટલે આવી ગયું, બીજું શું હોય એમાં. એટલે હવે હાલો જવાનું છે ટીટોડી, એટલે કે અમારા કુળદેવીમાં છે, ત્યાં આપણે જવાનું છે. તો હાલો કુળદેવીમાંના દર્શન કરી લઈએ અને સરસ મજાના તમને પણ કરાવશું, જરૂરથી તમે જોઈ લેજો. અને આપણે સાંજે પાછું આવવાનું છે, નકર હગાવાલા ઘણા આ બાજુ રહે છે, પણ અહીંયા આપણે જવાનો કંઈ ટાઈમ રહેશે નહીં, એટલે કંઈ જવાનું નથી.
હમણાં આવશો ટીટોડીનું બોર્ડ આવે ને ત્યાંથી આપણે વળી જવાનું છે. હાઈવે ઉપર જઈશી, ખંભાળિયા દ્વારકા હાઈવે જોરદાર છે, મસ્ત મજાનો રસ્તો પણ છે, પણ હવે જ ખરાબ આવશે.
હાલો મિત્રો, જો અહીંયાથી આપણે એક સબસ્ક્રાઈબર છે એ પણ નજીક થાય છે, એટલે સબસ્ક્રાઈબરના ઘરે તો કંઈ જવાનું નથી. અને દ્વારકાનો નાથ મારો ઠાકર પણ નજીક થાય, અહીંયા તો જોઈએ છે, એ ટાઈમ રહેશે તો ત્યાં પણ જવાનું થશે, નહીંતર નહીં જઈએ. નકર અહીંયાથી દર્શન કરી લેવાના અને ટાટા બાય બાય કરી દઈશું. અને આવી ગયા છીએ ટીટોડી ગામમાં. તો તમે આ ગામની સીમો જોઈ લ્યો, રોડ રસ્તા જોઈ લ્યો અને અહીંની ઝાડ જેવી જાળી જોઈ લ્યો અને વાડી વિસ્તાર જેવું જોઈ લ્યો તમે કઈ રીતનું. અત્યારે તો આમ ગણો તો એટલું વાવેતર સરસ મજાનું થઈ ગયું છે ને, તો એકદમ લીલુંછમ દેખાય છે અને પ્લસ ટાઈટ પણ બહુ જ પડે છે. એટલે નીચે તો ગાડી બહાર ઉતરીએ ને એટલે એમ માનો ને તો ટાઈટ તો ભૂકા કાઢે છે. જો એટલું લીલું વાવેલું જેટલું છે અને પાણીવાળી જમીન હોય એટલે વધારે ટાઈટનું વાતાવરણ રહે. તો જો વાડીઓ તો બધી આવવા માંડી છે, હમણાં ગામ પણ આવી જાહે.
આ ટીટોડીમાં કોના કોના સગા છે અને કોણ કોણ રહે છે એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. ને આમ તો અમારા છેટાઓ થોડાક એકાદ બે સગા રહે છે, પણ અમે જો કે એને ઓળખતા નથી. અમે તો માતાજી છે અમારા એટલે જવાનું હોય છે, તો માતાજીએ જ જઈએ છીએ. તો હાલો તમને હમણાં માતાજીના દર્શન પણ કરાવી દઈએ. અને અહીંથી સમર્થ ધામ એટલે કે મોવાણ એ તો હાવે નજીક થાય છે, 4 જ કિલોમીટર થાય છે ટીટોડીથી. તો હવે અહીંયા રાણા સાહેબને સમજાવવા જોહે ને, થોડી વાર સમજાવી લઈએ અને જો માની જાય તો આપણે સમર્થધામમાં હું ક્યારેય ગઈ નથી, એટલે મેં પણ દર્શન નથી કર્યા. મોવાણ બહુ વખાણે છે બધા, તો આપણે પણ આજે જઈ અને જોઈ લઈએ કેવી મજા આવે છે, કેવું છે કેવું નહીં, અને દર્શન પણ કરી લઈએ.
હશે.
તો હવે સમજાવી લઈએ રાણા સાહેબને. મોવાણ ધામ અમે એટલે વાસરા દાદાનું સ્ટાર્ટમાં દર્શન કરી લઈએ અને પછી આવી ગયા છે. જુઓ તો ખરા કેટલું ફાઇન છે. હું તો પહેલી વાર જ આવી છું આમે તે. તમે કોણ કોણ મિત્રો અહીંયા મોવાણ આવી ગયા છો સમર્થ ધામના દર્શન કરવા? એટલે કે જો હું તો પહેલી વાર આવી છું, હમણાં તમને બતાવી દઉં કેવું છે કેવું નહીં કહેજો, અને કોણ કોણ આવી ગયા છે એ પણ અમને કહી દેજો હો, એટલે ખબર પડે કે મારી પહેલાં તમે પણ દર્શન તો કરી લીધા છે, અને જેણે ન કર્યા હોય એ આપણે વિડીયોમાં કરી લેજો અને જોઈ લેજો.
ઊંધા હાલવું છે કે આમ જ
છતાં કોઈક દી અંજર પાણી હોય તો જરૂરથી તમે પણ આવજો ચોક્કસ. હાલો બતાવી દઉં. હાલો અહીંથી જ આપણે સ્ટાર્ટ કરશું અને બધા દેવ દર્શનને જોઈ લેશું. વાંચવાનો ટાઈમ રહેશે તો વાંચશું, નકર તમે વાંચતા જાજો અને જોતા જાજો. મને તો એટલો ટાઈમ નહીં રહે એવું લાગે છે. રાણા સાહેબ મેળા ચાલવા જ તે હમણાં ઊભા નહીં રહી અને પૂરી રીતે જોવા પણ નહીં દે.
ઉપર હે.
મળશે ભાગવા જ તે, આમ જાવું તેમ જાવું કર્યા રાખશે અને ઝટ કરો, ઉતાવળ છે ઉતાવળ છે, એટલે આમાં છે ને ટાઈમ જોવે વધારે, એટલો ટાઈમ ઘડી એ જાળવશે નહીં.
અંદર જવાનું હોય કે નહીં જવાનું હોય? અરે ખુલ્લું જ છે. કૃષ્ણ ભગવાન ને મહાદેવ, મા પાર્વતી, આહિર બાપુ દાદા, બબુ દાદા, દેવેદ ગોદર ને મંગલનાથ ને ઓલા બાપા સીતારામ માતા. બ્રજવાણી કચ્છ ધામ હે અહીંયા, બ્રજવાણીનું હતું એ. લક્ષ્મીબાઈ, ચંદ્રશેખર, ભારત માતા, શિવાજી, ગાંધીજી.
ભારત માતા, મહારાણા પ્રતાપ, ભીમરાવળ, સુભાષચંદ્ર બોઝ ને ભગતસિંહ. આકાશ, અગ્નિ, પૃથ્વી, જલ, વાયુ. સાત પર્વત: કૈલાસ પર્વત, હિમાચલ પર્વત ને નિર્દય પર્વત, રમણ પર્વત, મેરુ પર્વત ને મદરાયચલ પર્વત. સાત નદી: નર્મદા નદી, યમુના નદી, કૃષ્ણા નદી, ગોદાવરી નદી, ગંગા નદી, સરસ્વતી નદી ને કાવેરી નદી. સાત સાગર: દૂધસાગર, સુરાસાગર, દહીંસાગર, સુધાસાગર, ક્ષીરસાગર ને લવણસાગર, યદુસાગર. નદી. આ તો દેવાતું નથી. યુગ પુરુષ: શત્રુયુગ, સત્યયુગ, દ્વાપરયુગ ને કળયુગ. કામધેનુ, સુરભી ગાય ને ગારી ગાય. સાંઈ બાબા, દરિયાદેવ, સ્વામિનારાયણ, ગુરુ ગોવિંદ, ખ્રિસ્તી ને મહાવીર. આ નામ વાંચવામાં તો મિત્રો મારે બહુ મોડું થઈ જશે. પરબ અમર મા સાંઈ ગુસાઈ ને રામ ભારતી, દેવીદાસ ને આપા ગીગા. વાવ, મસ્ત મસ્ત, મારા ફેવરેટ ભગવાન છે એ અમર દેવીદાસ ને સત દેવીદાસ હો. સેવા, સર્વો, દક્ષિણ, અગ્નિ, શ્રદ્ધા ને ચુસી ચુચી ચુચી. ચંદ્ર, મંગળ ને શુક્ર.
હવે અહીંયા બધા બીજા આવશે, કેતુ, રાહુ, સૂર્ય, ગુરુ ને શનિ. કોઈ ગ્રહ નડતા હોય તો માફ કરજો અમને. યમુનાજી, યમદેવ, સૂર્યદેવ, રાંદલમાં, શનિદેવ, ચિત્ર. આમ નામ લઈ લો, હાલો ને, વાંચીશ નહીં બસ. જો અમારા રાણા સાહેબ રેડું નાખે, વાંચવામાં રહીશ ને તો હાંજ પડશે એ કે. એટલે મેં કીધું છે ને તો આપણે ડાયરેક્ટ બતાવી દઉં. દરવાજો ખોલી ખોલીને વાંચવા જાઉં ને તો બહુ જ મોડું થાય મન, પણ વાંચ્યા વગર મજા નહીં આવે એવું થાય. તમને કેમ ખબર પડશે, મને કેમ ખબર પડશે? મારે તમારા ઘોડે પછી વિડીયામાં જ જોવાનું રહે હું શું હતું. ડાયરેક્ટ નહીં જોઉં તો એવું થાય. એટલે જો વાંચી લીધું હોય ને તો ખબર પડે શું છે ને શું નહીં એમ. નકર તો ખબર શું પડે આપણે ક્યાં ગયા હતા. એટલે પૂરી રીતે જોવું જરૂરી છે ને. આ બધા ઋષિ છે જો. આ જલિયાણ જોગી ભાઈ, ભાઈ જલારામ બાપુનો સ્પેશિયલ રૂમ આપ્યો જો. ને આ બધા ઓલિયા માતાજી, મારી ભગવતી ભેડિયા વાળી બેઠી બાપ. અહીંયા મસ્ત બધી માતાઓ છે. આ તો બધા માતા પિતા ને વાસુ તો વાર લાગે એવું થાય. એ તો ના જ થાય ને. બધાય ભગવાન લે કેટલા બધા હે, તમે વાસો તો તમને ખબર પડે ને આટલા ભગવાન અહીં બેઠા છે. પરબધામનું હે, જલિયાણ જોગીનું હે, બીજી માતાજી હે, બધા ગ્રહો છે, પછી ઘણું બધું હે, બધા ઋષિઓ, બધી નદી, બધા પર્વત અલગ અલગ છે. મહાકાલ બધા નેતાઓ ને એ બધા છે. આ હંજવારી કાઢવાનું મશીન છે જો, આપણે લઈ લે. હું પછી આવું બતાવી દઉં તમને. આડું આવ્યું છે જોઈ લેવાય ને.
રામા હામા આવજો. તમારે દેવગડે આટલી જગ્યા પૂરી થઈ, હવે આ બાજુ જવાનું. આ જો મોબાઈલમાં જોવા આવ્યા, દર્શન કરવા આવ્યા છે.
તારા હાટુ લઈ આવ્યો. મને દર્શન કરવા, આમ બધાને દર્શન કરવાનું જોવાનું.
કામ મારા હાટું એટલે તમે હું આવી ગયા?
તને દેખાડો લઈ આવ્યો.
જો ભોયરું હે આ.
જોજો
શ્લોક દર્શન, હિમાલય દર્શન થાય આમાં. હિમાલયના દર્શન હે.
એમાં જવાનું?
હા, તો જાય.
શું કામ જવાનું ના હોય? એમાં જવાનું તો
હિમાલય.
એ તો હું એને જ જોયું કે નહીં.
ઓ ગોડ, એ તો ઘણું બધું છે એમ તો. તો બધા ફણીધર બેઠા છે, ફણીધર બેઠા બધા. ખોડિયારમાં રાણી આદિતિ, રાજા બલિ, રાણી દિતિ, ખોડિયારમાં વામન રૂપ, ભીમ, નાગકન્યા, ખોડિયારમાં નાગકન્યા, નાગદેવ, નાગકન્યા, ઘણા બધા છે. હિમાલયના તો બધા દેવાય બેસી ગયા છે. વિષ્ણુ, શિવજી, બ્રહ્મા, રામ, લક્ષ્મણ, હનુમાન.
ઉપર દર્શન કરવાનું શું છે? ના, દર્શનમાં શું કરે હે?
ખાલી હાઈલેન્ડ જાહો ને તોય કલાક થાય એમ કીધું ને મને. કોણ કહેતું તું? ચાર ધરા.
રામાયણ. એટલે અમે બે દી રોકાઈ લેવું.
રામાયણના ઋષિઓના નામ ના આવડે.
અહીંયા જતો રહ્યો. આ ધ્રુવ લીલા હે. પછી આ સપ્ત ઋષિ.
લીલા. સપ્ત ઋષિ.
નવ દુર્ગા.
માતાજી બધાય નવે નવ દુર્ગા.
આ મનુ રાજા, સત રૂપા,
ગણેશ લીલા.
નવ સમર્થ દેવ.
સમર્થ દેવ. આમ જો, ધડ વગરના માતાજી કે ભગવાન છે.
આ તો
1.
ગમે બોલી. બાર ગામની જાત્રામાં જાવ, આવી ગયું.
હાલો, આપણે આટલો બ્લોગ અહીં પૂરો કરીએ. હવે બીજો બ્લોગ શરૂઆત કરશું.
ઉપર ખાલી જવા.
બીજો કાલનો બ્લોગ આવશે. એ ઓલામાં રહ્યા હજી.
ઈ તો અહીંયા ઓલા.
હે, જો ઓલામાં હે, જો આમ જઈ અહીંયા.
ઓલું છે, એ નીચે છે પછી આમ.